જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, maruti Eeco બે હજાર ને વીસનું મોડલ છે આ ઇકો ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે, કંપની ફિટિંગ સીએનજી જોવા મળે છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. તો આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ નંબર આપણે આપેલો છે, ત્યાંથી તમે નંબર મેળવી શકો છો ગાડીવાળા ભાઈનો. આ ઇકો ગાડી બે હજાર ને વીસનું મોડલ છે, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળે છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ઇકો ગાડી જોવા મળી રહે છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ઇકો ગાડી વેચવાની છે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો જીજે અઢાર ગાંધીનગરનું પાર્સિંગ છે ગાડીનું. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત પાંત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે, ગેરંટેડ કિલોમીટર છે. ફૂલ જવાબદારી સાથે આ Eeco car વેચવાની છે. તમારે જો આ ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર મહેસાણા જોવા મળી રહેશે. રામાધણી ઓટો હબ મહેસાણા, તમે ત્યાં તમને આ ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે તમે ત્યાં રૂબરૂ જઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. અને હા મિત્રો, તમારે તે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ ગાડીના માલિકને તમે ફોન કરીને ગાડીની કિંમત જાણી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગાડીના માલિકનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર અઠ્ઠાણું સાત ત્રાણું એંસી નવ ચાલીસ તે આ ગાડીના માલિકનો નંબર છે, ઇકો ગાડીના માલિકનો. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. સાવ ઓછી ચાલેલી છે, ફક્ત પાંત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે. હા મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા હોય, જવું હોય તો તમે જઈ શકો છો. પણ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ઇકો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જતા, ફોન કરીને જવું તમારે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે વોટ્સએપ નંબર પર મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું.